જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે આપણે રજા, તો આયા છો કમલીવાડા.
સ્ટાર્ટ.
હું કરણસિંહ ને આપણે વાઘુપાના ભાઈ વિષ્ણુલાલ
પેલો પાછળ રહી ગયો.
ભૂપતજી આ બાજુ રીલ બનાવે.
અને ભૂપતસિંહ એમનું રીલ બનાવી દઉં.
એટલે જો કે ભાઈ
બાપ દીકરો.
સત્તર મોઢું યાર,
સાથે આગળ થઈ ગયો.
એ સત્યા, તું આગળ થઈ ગયો, આ ના ચાલે.
અરે મોઢું ચેવું કરે. લે હાલો,
તો આપણે જઈએ છીએ કેનલ મકા, ઘરથી આ મકા આવતા રે આપણે ને બધા સાફ સફાઈ કરવા માટે આવ્યા છો. હું અને કરણસિંહ થોડું કામકાજ હતું એ પટાઈ દીધું હે અને હવે ફરવા નીકળ્યા ખેતરમાં.
કારણ કે હવે ત્રણ મહિનામાં આવવાનું છે રહેવા.
કરણજી રહેવા આવી જાય પહેલા હોય, એને બહુ ઉતાવળ છે, બહુ ઉતાવળ છે આબાની.
કરણસિંહ બહુ ઉતાવળ, ક્ષેત્રના શોખીન છે એ.
હા, બસ તો આટલામાં જ ફરતા હશો અમે.
આપણે ખુલ્લા વાતાવરણના શોખીન છે, કારણ કે દિલા હું તો ખરેખર પેલા ગીરના જંગલમાં ગયો હતો ને, એટલે એવું થઈ ગયું કે આટલામાં રહેવાનું હોય તો માતાના મજા આવી જાય.
હમ
આપણે વાય ગયા હતા, તારંગા ગયા હતા તો એવું હતું નહીં.
હા, તો એ મજા આવી ગઈ. પણ આપણે તારંગા ગિરનાર કરતી તારંગા મજા આવી, કેમ કે ફરવાની મજા આવી ગઈ હતી.
એવું ને
ને પેલા કે આપણે ગીરમાં કેવું હતું ખબર કે શૂટ નથી ફરવાની, જે જે જગ્યા પર બોર્ડ મારેલો હતો.
પેલા કઈ સૂટ નથી ફરવાની, સૂટ નથી, કારણ કે જો પેલા જંગલી જાનવરો હોય ને એટલે. અને હોય આપણે ખુલ્લા મનથી એમ કેવા ફર્યા હતા ને.
ઓય મજા આવી ગઈ તારંગા. ને આ છે અમારે કમલીવાળાની કેનાલ, જે જગ્યા પરથી આપણે પોણી આવે છે અને અમારું મશીન પડ્યું હોય. હારી
હોય આપણે વિડીયો બનાવે
અમે બનાવ્યા તો હોય, અમે મિસ્ટર શ્રવણ ટીમમાં બનાવ્યું હતું ને આપણે એસબી હિન્દુસ્તાની વિડીયો ઘણા બનેલા હોય ને પછી તો એ જ બનવાના વિડીયો.
તો નાહીએ અંદર પેલા નાવા
હા, નાવા નહીં જવું. સતીશ રીલ બનાવતો તાર મોટું છે એવું કરી દીધું.
રાખનાર મકડા મારો.
બસ ખાલી ઓટો મારવા નીકળ્યા. આ જોરદાર નહીં કોઈક વાયુ યાર લગી ભરી.
હા,
હા, ના ઘેર નહીં જઈએ, આપડે બાઇક ને બધું સાધન એ પડ્યું છે.
અરે મસ્ત શાકભાજી વાવી છે. અરે વાલોડ
શાકભાજી જોરદાર નહીં કરી, આવું આટલું ખાઈ ટુકડું મરી જાય ને બાબા માટે તો આવું જ વાઈએ.
વાલોડ
શાકભાજી જોવાય નહીં,
એક કામ તો એક કામ ઘરનું હેડી જાય ને એટલે
અમાર પેણ કરણસિંહ
ઘરનું હેડે.
એકદમ ચોખ્ખી
આટલું આટલું જ આવશે ભાગમાં,
હા,
શાકભાજી
આટલું આટલું જ આવશે. એક ઘર થાય અને થોડી શાકભાજી થાય.
શાકભાજી થાય, પણ શાકભાજી આ મજા આવી જાય આટલી થાય તો.
આપણે સારું બેસો તો અહીં
હા,
પેશોરી આટલામાં આટલી શાકભાજી હોય તો ઘણી થઈ ગઈ, ઘર માટે ને વેચવા માટે મજા આવે યાર. ને જોરદાર કર્યું છે એમ.
સત્યાભાઈ લખણી ખાવાની. એ આ વાંચી લખણી શું લખણી આવી
લગી ભાઈ ટુકડો હોય પણ શાકભાજી જ કરી છે ને આવું ક્ષેત્ર બહુ મજા આવે જોવાની.
એ આવી નહીં શાકભાજી.
તૈયારી જ છે.
તૈયારી હવે સમો આ પોણી જે આપણે મોમાના મંદિરે આવે છે ને એ જ કેનાલ છે હારી.
એની માસી હતી લાવવાનો આવડી આવડી.
ને આ કેનાલમાંથી જ આપણે જે મોમાના મંદિરે આવે છે પોણી, જો
જાય રડલી
એ બિલોની ગાંઠ કે બિલોની ગાંઠ હું જાય તો હું
કેનાલ. હમ હું ભાઈ આપણને તરતે આવડતું નહીં, ચોખ્ખી વાત છે.
તો મને મરવા દે હો.
આપણે નહીં.
તો અમીએ જો ખંગાત ના ગાય, અમીએ જો.
એ તો હવે તો શું કરીએ ભાઈ. હા, આમી જો ને એના કરતા બે જીવ મારવા, એના કરતા એક જીવ ચાર્જ ચાલે.
હા,
હા.
એ મેં તો કીધું તમારે મારી કેટલી પડી છે લ્યા,
તમને ખબર જ નહીં તમારી જેટલી પડી એ.
તમે મારવા બેઠા હો.
તો બસ આ રીતે બેઠા છીએ પછી તો ટાઈમ કાઢવા માટે.
એ જોયા ને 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 કેટલી ને ને
હા, મમરા લાઈન નાખો તો હાલ આવી.
હા કારણ
આપણને તો ખબર કે આપણે બાબા
લે લેતા આવજો મમરા, બાઈક પડી લેતા જા, હું પૈસા હાલું જા, હાલ મજા આવી જાય વિડીયો બનાવ.
એટલે રાખવું છે પણ આપણે ફેર હમણાં ઘેર જઈને આવીએ
હે
ફેર આવે.
ને એટલે
તો અમે ઘરે જઈને આવીએ, જમીન આવીએ, પછી કોક લાવીએ નાખવાનું ને પછી નાખીને જોઈએ કે કેટલી માટલીઓ આવી છે મમરા ખાવા માટે.
આમંત્રણ
જેમ કે મોમાના મંદિરે તો માટલીઓ ખાવ બધી છે અને મમરા નાખીએ એટલે આવે છે.
બહુ જ આવે વાવ ના તરતે આ કોઈ ના આવડતું નહીં.
હાલ તો દેખાય નહીં, જેમ કે હાલ કોઈ નાખ્યું નહીં, અમે ખાય એવું.
પેલી નેની નેની આવે
પેલી નેની નેની પેલી જો ભોય જોઈ આ જાય એવું ને એક મજા આવી જાય જોવાની યાર હોય.
એ રીત કહું
જેમ કે ડાયરેક્ટ એ ના જવાય.
આવું તો અવાજ આવ્યું હોય પણ ના ના આ બધી જગ્યાએ પેલા ગણ મશીન મેલ્યું
આજે આપણે હમણાં ભય ઉતરીને પછી નાખીએ.
હજુ પેલા મોટી
હમ જોરદાર.
દિલા માછલી અમે એવું હોય દિલા એ દિલા મારી વાત સાંભળ કે કેમેરા મારા હમો કરતી બનાવે એટલે
હા
તડકાની ઓ આજે તો ઘડતી નહીં નહીં
જો મોબાઈલ હાથમાં તૂટી ગયો, ડાયરેક્ટ ભય જાય.
જો ભાઈ રાધે એટલે આ તો ઉભેટ જેવો છે યાર.
એ તે મારા બેઠા મારા ભાઈબંધ યાર.
પાણી ભેગો
હા, ગુરુ જેવું રાખો કે મારા
મેં તો અમે ગેડિયાનો વિશ્વાસ નહીં આવતો, આ તો ધક્કો મેલ દે એવો હ.
બધાવત મારી ફરી જાય બધા.
તાણી
તને રીલ બનાવે, ફોટા પાડે ચાલુ રોજના કેટલા ફોટા પડાય પડાય કરે. વિડીયો બને એટલે ફોટો જ કહેવાય રે. જેટલા ફોટા લેવાય એક વિડીયોમાં આવી જાય છે કે નહીં જાય. આ બેઠા છે લગભગ આખું વિડીયો બને અને ઓની અંદર જેટલા ફોટા ખેંચવા આપણે ખેંચી ગઈએ. સાચી વાત ને વિપુલ?
કરોડો કરોડની આખા એમ નહીં એ દિલા પણ એમ નહીં, ફોટોની જરૂર જ નહીં ને, આપણે તો વિડીયોમાં રોજ જીવતા જીવતા આવે.
એક પોઝિશનમાં કેટલા ફોટા આવે આપણે? હમ હા વિડીયો. ચલો આપણે હવે જવું છે ઘરે, લાગી છે ભૂખ તો ખાલી ઓટો
હડો ભૂખ લાગે.
હે હે
મારવા આવ્યા હતા આમાં આપણે. જય માતાજી મિત્રો. તો આપણે ઘણા દિવસ પછી હરિભા ચા પાર્લરમાં અમે ત્રણ જણા ભેગા થયા, હું અને કરણ. કરણનો તાત આવી ગયો, તમને ખબર પડી ગઈ છે.
ઉતાવળું બોલ, ધીમો ના બોલ.
આપણે લાલભા ઉતવાળું બોલવાનું બંધ કરી દીધું હમણાંથી. ઉતવાળું ખાલી આપણે શોપિંગ ઉપર જ બોલવાનું, જેમ કે કોઈ હાજર ના હોય ને પછી જ બોલવાનું.
એક વાત કહું, આજ લાલબા નાખે, આજ લાલ બાબો કે
હા તો <laughs> કેવો થઈને આવ્યો હે
ચકાચક.
નમા કરણ કીધું ગાલી.
એચ કે ઓફિશિયલ પાર્ટનરને સબસ્ક્રાઇબ કરો.
એ રણજીત, એક ટોકન આલ દેજે ને દસ રૂપિયા લખી દેજે.
ચેનલની ભૂખ જાતી નહીં હોવાના હજી. ખરેખર મેં એના પાસે સપોર્ટ માંગેલો હે, મેં એની પાસે સપોર્ટ માંગેલો હે.
એ બગલા ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ એ ગુડ મોર્નિંગ બોલા, good morning good morning.
જોયા, good morning. તો એક સમય એવો હતો કે મેં એડ કરાવરાઈ હતી આપણે કરણના ચેનલમાં, અને આજ હું જ્યારે વિડીયો સ્ટાર્ટ કરું તો એ એની ચેનલનું નામ બોલ બોલ કરે, પણ કઈ રીતે બોલો મને કોઈ ખબર પડતી નહીં. તું તાર બોલે જા, તું તાર મને કોઈ ફરક નહીં પડતો, તે મારું કામ કર્યું હોય તો તાર બોલે જા, પણ કઈ રીતે બોલો કોઈ ખબર નહીં પડતી કે હું આ રીતે બોલું છું કે એને બોલવું ના પડે કે એના કારણથી બોલો, કોઈ ખબર પડતી નહીં.
બોટલ આલજે બાપરી.
ચમ ભાઈ કરણજી બોલ બોલ કરો તમે?
તો મારી સાપ ખરાબ પાડી યાર. તારા વિડીયોમાં કમેન્ટો એવી એવી આવી છે કે કરણ દોઢેમણો ભરેલો હોય ને આવું બધું આવું, તો મારી સાપ ખરાબ ના પાડ. મારા જેટલો ભોળો માણસ આપણા કોઈ નહીં યાર આખા ગામમાં.
જેવી શકલ છે ને એવો જ છે યાર બાબા, તમે શકલ પર જાજો તો જ મળી જાય ઢૂંઢ કે છે ના ભાઈ.
કારણ કે મારા વિડીયો ચાલતા હતા ને એટલા ઘડીમાં કદી એવી કમેન્ટ નહીં આવી. તારા વિડીયો ચાલુ થયા ને એટલે તું મને જેને તે પહેલા જોડે રહીને બોલાવરાવી, પછી મારી આવી આવી ખરાબ કમેન્ટો લાવી.
હું હોય ને જે રિયલ હોય ને બોલી જ દઉં, ગમે એવું હોય ને તોય. હું ખુદ મારે મેં ગમે તો કર્યું ને એ હું કહી દઉં કે હું આ રીતનું આ કર્યું, આ રીતના કટ માર્યા.
રિયલી હું
કાલે મેં પેલું વિડીયો મેળ દીધું ખબર કે તમે આરે કટ મારી દે હો, મેં કટ નહીં માર્યો.
સીયું
પેલું તમે કહેતા હતા ને, આ કોઈક બોલ્યા હતા કાલ, ખબર હું બોલ્યા હતા કે મેં જેના હાથ ખેંચાય એ મને પાડવા માંગી, એ મેં કટ નતો માર્યો.
સીયું
પણ હવે ચાહક મિત્રોને એવું લાગે કે કટ માર માર કરે, પણ મેં કટ નતો માર્યો, એ મેં મેળ દીધું કે કરણ બોલ્યો ભાઈ ભલે બોલતો ભાઈ, આપણને સપોર્ટ કરે એ બોલે.
જેના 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 કે અમે હાથ ખેંચ્યા ને એ અત્યારે અમારા પગ ખેંચે.
હમ
અને એમાં બરોબર આમ ફેવર આમ ફેવર એમાં આજ હવારની જ વાત કરું.
આ એમ હું મેલ દે, જેમ કે હું નહીં કાપું, જેમ કે આપણે ખોટું નહીં લાગતું. હમ
આજ હવારે એ રહ્યો જાણે પેલો કોળિયાની આપણે ધાર ઘટાઈને આવીએ અને લાકડું કાપીએ અને એ કોળિયાની ધાર પછી બુઠ્ઠી થઈ જાય એ રીતનો થઈને આવ્યો હતો.
હમ
તે મને ટચકા મેલ મેલ કરીને જાણે બુઠ્ઠો થયો ને પછી ઘેર આવ્યો.
એવું નતું, મને એવું કોઈ કાયું કરવા વાળું ના મળે ને એટલે ઘડી મજા નહીં આવતી ને એ ટાઈમે મને એકલો કરણ મળી ગયો, એટલે મેં કરણને હેરાન એટલો કરી નાખ્યો ને ત્રાહી માફ થઈ ગયો તો ખરેખર મને બોલવો બંધ થઈ ગયો તો, બોલતો નતો કરણ. ખરેખર વિડીયો નતો બનાવ્યું કે જોરદાર હેડો વિડીયો, કરણને માર્યો ટસકો. ચેવા તમે બેઠા
એ ઘાત એ ઘાતો પછી નહીં રૂઝાતા, એ ઘાતો ઘણા ઊંડા વાગે.
ને ને પછી મારી વિડીયોમાં બોલ બોલ કરી કે તો આમ બોલ્યો ને તો આવું આમ કરે. ને એમાં લાલપાનો વારો છે, આજે આઈસ્ક્રીમ ખાવાનું છે આપણે મેંગો ડોલી, ને બહુ ટાઈમ પછી ખાવાની છે.
ભાઈ મારે નહીં ખાવી હો, ઠંડી યાર નેઠામાં થયા.
કેમ તો કશો વાંધો નહીં, હું ખાઈ લેવું.
બીજું કોક ખાઈએ ના હાટે મેડો.
ઠંડી ઠંડા ઠંડા કાપે સમજ્યો ને અમારે બાબરી.
હું બીજું કોક ખાવી ના. હું વીસ રૂપિયા થાય ને, વીસ રૂપિયા ને તો એક પોચવાળી વિમલ ખાઉં, એક પોચવાળી સિલ્વર ખાઉં, એક પોચવાળી જાફરી ખાઉં અને એક પોચવાળી બીજું શું આવે વ્યસનમાં?
હમ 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 પોચવાળી હારી સિલ્વર આવે, સિલ્વર
સિલ્વર આવે છે,
સિલ્વર તો કીધી તાનસેન.
સિલ્વર તાનસેન
તાનસેન આવે.
આ ચાર વસ્તુ ખાઈ લઉં.
કશો વાંધો નહીં, ચાર વસ્તુ વસ્તુ ખાઈ લે વિમલ ને વિમલ, અમે તો આઈસ્ક્રીમ ખાવું. તો લાલપાનો વારો છે આજે.
ના ભાઈ હો, ના ભાઈ.
હા
એ આ જોતી કદી ગલી હોપારીએ નહીં ખાધી મેં.
કને તો તું કી ખાવાનું?
મેં
હા
કદી વ્યસન નહીં કરતો, તો ખાલી જસ્ટ મજાક.
હમ
હું ખાલી ખાયો તો કોક ખાઈ લેયો ને બાટલી પી લેયો.
કશો વાંધો નહીં, તું પડીકા ખાઈ લે તું તાર, કશો.
બધા હંગાત પડી કઈ નહીં ખાઉં, પડી કઈ નહીં ખાતો
તો લાલપાનો વારો છે ને આપણને યાદ છે કે આપણા વારા બધા પટી ગયા હતા ને હવે લાલપાનો વારો આવ્યો એટલે તમે બંધ થઈ ગયા હતા.
હું, બહારનું નહીં ખાતો.
બહારનું તમારે શ્રવણ કેમ, હું બહારનું નહીં ખાતો. હમણાં લગભગ શોપિંગ ઉપર એવી વાત નીકળી કે મેં આજથી બંધ કર્યું ખાવાનું. ને સવાર વહેલા અમે બે જણા આવ્યા ને ભૂખ લાગી ને નીચે ઇડલી સાંભારનું ચાલુ કર્યું હો, અમે તરત આવીને ખાઈ ગયા પાછા બે જણા.
એટલે સંભાળ. હા, અને તોય પાછો એમ નહીં, એમ નહીં વાપરે પાછું એને શું કીધું ખબર કે હું બહારનું નહીં ખાતો.
પાછા બીજા દિવસે ખાધું આ ક્ષેત્રમાં લઈ જઈ. હમ હમ હમ
અને આપણે નેચે આવીને કીધું કે ભાઈ આ તો બહારનું ખોય તો કે આ તો કે આપણા ઘરનું હોય.
આપણી ઘરની દુકાન કે હોય તો ખવાય, પણ એ મૂળ તો બજારનું થયું, ખાવું તો લિમિટમાં ખાવું, વધારે ના ખાવું.
ભાઈ, અમે આ ત્રણ જણા ભેગા થયા ઘણા દિવસે, બહુ ટાઈમ પછી ભેગા થયા હો, એના કારણથી કોઈ બેઠા છે.
આજ અમે નવરા છીએ. આજ પેલા ઓપનિંગ માંથી આયા નહીં,
આજે ઓપનિંગમાં આપણે બધા ભાઈઓ બહાર છીએ, એને લગભગ અગિયાર બાર વાગી જાય, એટલે કોઈ કોઈ પાર્લરે બેહવા આવવા દે, કેમ કે ઘરે કોઈ હતું નહીં, એના કારણથી કંટાળો આવતો હતો, એટલે મેં પાર્લરે બેહવા આવ્યા છે.
આવા કરીએ.
આમ તો શોપિંગ મોડા ચાલુ હતું, પણ આજ વહેલા વધારી દીધું, કેમ કે કોઈ ગરાગી એવી હતી નહીં, એના કારણથી બધા બહાર હતા.
સન્ડે હતો, સન્ડે
સન્ડે હતો, સન્ડેના દિવસે બધા લોકો આવે પણ વહેલા આવી જાય.
સન્ડે એટલે ફન ડે.
ના ના વહેલા આવી જાય. સન્ડેના દાડે બહુ ટ્રાફિક હોય, પણ સવારે હોય, હોજે કોઈ નહીં હોતું, એટલે અમે વહેલા જ વધારી દીધી હતી. જીગરભાઈ હાજર હતા અમારે, હું હાજર નતો આજે. દોઢાઈનું ઘર ને બે જણા જ હાજર હતા. કેટલી વાર તમારો વાર છે બાબા? તો ચલો ઘડીક રહીને પછી મળીએ આપણે.
દોઢાઈનું કરે એટલે ચોખવટ પણ મૂકે છે.
એ જે સ્ટાઇલ, આ એ દોઢાઈનું ઘર જ છે,
હા, હું નહીં હું નહીં હું નહીં બોલતો.
મોટા મોટું દોઢાઈનું ઘર. તો ચલો ઘડીક રહીને પછી મળીએ. જય માતાજી.
લોતા
તો આપણે એક નક્કી કર્યું છે કે આપણે વારા ભૂલી ગયા છે અને હવે આપણે ચિઠ્ઠી ઉલાડવાની છે કે જેની ચિઠ્ઠી નીકળશે ને એ રોજ આઈસ્ક્રીમ ખવડાવશે આપણે મેંગો ડોલી. તો ચિઠ્ઠી બનાવો.
આ ચિઠ્ઠી બનાવવાની તૈયારી થઈ ગઈ.
તો ચિઠ્ઠી બનાવી આપણે લાલભા.
કના નામની ફાટી ચિઠ્ઠી?
જો
ત્રણના નામની ફાટશે જ છેલ્લે, બાકી ત્રણ નામની ચિઠ્ઠી.
અત્યારે તો કોઈ નક્કી નહીં, કના નામની ચાણ ફાટી જાય કોઈ નક્કી જ નહીં.
તો બનાવો બનાવો તમે તાર, કશો વાંધો નહીં.
ખરેખર સમય સંજોગી અત્યારે કોઈનો વિશ્વાસ ના કરાય, કોઈનો ભરોસો ના કરાય, ગમે તે ટાઈમે શું થઈ જાય.
એક મેંગો ડોલી બનાવો, એક ચોકોબાર બનાવો ને એક આઈસ્ક્રીમ બનાવો.
ભાઈ તમારું નામ લખવું અંદર?
મેંગો ડોલી આવો ને એને ખવડાવે, મારું નામ નહીં લખો.
તમારું નામ લખવું?
ના ના, આમાં નહીં ફાળવે.
તમારા નામની ચિઠ્ઠી ફાડવી?
ના, અમારા દાતાર હતા, ખબર? તમે બહુ પહેલા તમે વિડીયો જોયું હોય તો હું તમને કહી દઉં કે અમારા દાતાર કોણ હતું. હવે કહી દઉં છે કે બહુ ટાઈમ જતો રહ્યો હોય તો અમારા દાતાર ઈદાર થયા હતા અમારે નાગજીભાઈ, કેમ કે મેંગો ડોલી ખવડાવી હતી બધાને.
એટલે અમે અને હાલો હાલો છો જો આપણે એ દાડે એટલા માટે બહાર નતું પાડ્યું કે એને આપણે ત્રણ જણાને પાર્ટી આલી હતી, બરાબર?
હા હાલો બોલો બોલો હાલો બોલો. હમ
અને જો બહાર ખબર પડે ને તો આપણે પંદર વીસ જણા હતા બહાર. સર્કલ આપણું જ સર્કલ.
હા, એના કારણથી મને નતું કીધું કે હું તમને ખવડાવું, પણ કોઈ કહેતા નહીં.
પણ અમન પાર્ટી આવવાનું કારણ હું ખબર આમ કર કી અમન પાર્ટી આવવાનું કારણ કે જો અત્યારે અમે પાર્લરે આવ્યા એટલે જો ઈયન ઘડીવાર ફ્રી કર્યા એટલે ઘડીવાર ઓટો મારીને બહાર ફરી અને અમે આ બધું કામકાજ કરી દઈએ.
હમ
એટલે
આ વધારે હતા વાયરલ થઈ જાય. હાર્યો થયો કાયો કાયો થયો કાયો થયો ના જોયા,
જેના જેના અમે જેના જેના અમે હાથ ખેંચ્યા નહીં અત્યારે અમારા પગ ખેંચવા બેઠો.
બહુ મજા આવે ખરેખર. આજ આખો દાડો એટલો હેરાન કર્યો ને તે હદ વણો હેરાન કર્યો મેં.
પેટી જો ભાઈ, હારી હેડ
મારાથી એટલો ત્રાસી ગયો હતો ને કે મારે એમ હતો મને આજ
બહુ બળદ માતાને ભળાયો.
ખરેખર. મેં વિડીયો નતું બનાવ્યું પણ એટલો એટલો ત્રાસ આલ્યો હતો ને ખરેખર કાયદેસર.
ભાઈ, ચોકડી પેકેટ એક હતું, મેં કાઢ્યું તું, પટી ગયું.
અરે રોયો નતો એટલું બાકી મેલ્યું. આમાં કરણ ચો બેઠો જો ખાલી પોપટ.
પેલું ચિઠ્ઠી ફાડો કે
એ ભાઈ ચિઠ્ઠી બનાવો કે ફટાફટ?
એવું કર્યું.
ઓ લાલપા ચિઠ્ઠી બનાવો કે મોડું થાય, મારે ખાઈને નીકળવું પડે. કના નામની ચિઠ્ઠી આવે તમને બતાવી દઉં.
પોણી નહીં.
વીસ વાળી
લાજે હું કરણભાઈ બનાવરાઈ દઉં.
બાબુલાલ, શું કરો તમે
ના ના, તમે એ દગો થઈ
કોઈ એકલું લાલપાટ લખી દઈએ અંદર ત્રણે ત્રણ ચિઠ્ઠીમાં, તો એમનો જ વારો આવે.
અહીંયા? શું કરો? હા,
બીજું શું લેવાનું તમારે?
બનાવો.
તો આપણે લાલભાઈ ચિઠ્ઠી બનાવી દીધી છે ને જો ચિઠ્ઠીમાં નામ લખ્યા
કાઢી ચિઠ્ઠીઓ ત્રણ
અમે તેના નામની ચિઠ્ઠીઓ ફાડી.
એ ત્રણ, મારી ચિઠ્ઠી નોમ પાટી છે ને ઓના ચિઠ્ઠી નોમ પાટી છે ને આપણા
હવે ચિયો પેલા ઉઠે
એ ભય પડે છો.
લાલભાની.
આ બાજુ આવી જા. હવે આટલા એક જ
ના હોય જ નાખ્યું, હોય જ નાખ, હોય જ નાખ,
ઓય નાખો, ફ્રીજ ઉપર નાખો, પછી કરું.
એ નાખું, પણ અત્યારે બ્લોક ચાલુ કરો.
નાખી દે. હું ચિઠ્ઠી બતાવીને કહું કના નોમની આવી ખાલી.
ભાઈ નાગજીજી આવજો, ચિઠ્ઠી ઉઠા ઉઠાવજો.
દસ વાળી
અમે તઈને દગાડા છીએ.
અમે ત્રણે ત્રણ દગાબાજ છીએ.
દસ વાળી હાલો.
જે જે
ઓ ભાઈ, માર
ઉઠાય ઉઠાય,
ઉઠાવે સાઈડમાં મૂકી દે.
ઉઠાવો કે યાર, મારું નામ ના ઉઠાવતા.
બસ આ બે સાઈડમાં હેડો. ઉઠાવો, બતાવો.
જો તમે તમે કોમ કરો હવે તને
તમે તમારું કામ કરો. નસીબ કુના ખુલ્યા?
છે. ભગવાન માતાજી લાલાને દાલી, કેમ કે નતો મન તો કઈ મારું કદી ના હોય, એને ચિઠ્ઠી બનાવરાવી હતી તો ભગવાન માતાજી એને દાલી.
મારી આવી લ્યા.
જેનું હોય એને જ મળે ભાઈ.
ભાઈ આપણે પણ વ્યવહાર બહાર બોલ્યા, વ્યવહારનું કર્યું ને.
આવા બે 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 બે
પણ એ તો બે બે હવે બે બે હા તો બે બે બોલ્યો તો, બે બે બોલ્યો તો.
ના, એ એ તો સાબિતીમાં માટે કીધું તું, સાબિતી માટે કીધું તું. તમે સાબિતી ના કાઢી
હા તો હા તો કશું વાંધો નહીં, આપણે મેંગો ડોલી ખાઈ લઈએ અને મેંગો ડોલી આપણે મળશું કરણના બ્લોગમાં. ચલો,
આટલા પૂરું
જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા છો કઈ જય ભવાની હોટલ છે, ત્યાં આગળ ત્યાં આગળ આપણે ફૂમતાજીનું સોંગનું શૂટિંગ ચાલુ છે, એ લિપસિંગ આપવાની છે.
તો બરાબર. ના આવે તો કીધું ફોન કરું ગાડીમાં તો વાંધો નહીં. હજી તો તમે આ નહીં એમ ને
તો હું અને લાલપા બે જણ આવ્યા છો સ્પેશિયલ બાઇક લઈને શૂટિંગ જોવા માટે અને શૂટિંગના થોડા કટ લેવા માટે. આ ફરજ હોયા અને આપણું બાઇક,
આવો તો પાર્લર પાર્લર જઈએ.
આ ગાડી આપણી જ છે ને. તો ચલો હવે જઈએ આપણી બે જણા અંદર ને.
એટલે મંગબા વડનગરે આપણે કોંગ્રેચ્યુલેશન એક સમાચાર હાલ દઈએ, હાલ દેવાય એવું તો બરાબર.
હાલ દો ના પછી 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 હાલશું એ તો ના પછી હાલી, આપણને ખબર નહીં.
પૂછવું પડે યાર ભાઈ, આપણને ખબર પણ સસ્પેન્ડ માતાજીના કારણે હો, બીજું કોઈ નહીં.
હા સસ્પેન્સ. હા
તમે આવો છો
હા આવે.
હા લે અમે યાર
કટલેનું બધું, પણ ટેકો કરાવો યાર. અમે કેટલા હારા છો.
આ લા આ લાલભાનું કાલ આવ્યો હું, મને ખબર હતી કોક તો કોમ હશે એટલે જ લાવ્યો હું.
દિલાલ આલું મારા શબ્દો આલો
હું કટ લેવાય?
ફિલ્મ માટે લેજે ને.
હા તે આપણે ફાવશે એમ તો.
હું કર એ બંધ કરી દઉં. એ આ દબાઈ રાખ.
કેમ બંધ કરી નાખ્યું?
તો જબર લાવે લે
પેલા ભાઈને જવા દેજો.
હા
હેર્યું મને આ હેર્યું યાર.
હા તો લે
તો મિત્રો જો શૂટિંગના શૂટિંગના શબ્દો કે હે જીગાભાઈ, મહેન્દ્રસિંહ લિપસિંગ આપશે, કેમેરામેન શૂટિંગ કરશે. શાંતિ પેલું
ખાલી કટ જ લઈ, બોલતો ના ખાલી.
નહીં આવે તો એક્ઝેક્ટ મારું પાછળ જ છે.
થાય. કમ્પ્લીટ.
બોલવું પડે દિલા પછી
કમ્પ્લીટ જ આવે. આમાં આપણે જાજી ખબર પડતી નહીં, એટલે એમને શૂટિંગ ચાલુ હોય. શર્ટ નવું આવી ગયું બદલવા માટે,
એ તો ના બતાવવાનું હોય.
એટલે બદલી ના નાખ્યો કેમેરામાં.
કેમેરો ચેન્જિંગ ઇન
શર્ટ મસ્ત, શર્ટ મસ્ત લાયા નહીં જઈ એક આધું લઈ લે.
અમે હોય તો પેન ફેંકી દેવાનો ને.
શૂટિંગ પટી જાય પછી લઈ જઈએ,
હા, પછી કોઈ કોમ ના હોય.
શર્ટ લઈ જઈએ પછી.
ના, ફેર નહીં પહેરતા આપણે. અમી સર હો.
આ ફોન ભાઈ મારો ગીજામ રહી જાય, હું ઘેર લઈને જતો રહે તાર પાસે.
આ ભાઈનો કેમેરામેન
હું મારે રિચાર્જ દેવાનો ને ગીજામ પડી રહે. તો આ જગ્યા પર નહીં લીધો ને હવે બીજી જગ્યા પર લઈ જઈએ. કઈ જગ્યા પર લઈ જાઓ આપણે કોઈ ખબર નહીં. લિપસિંગની લગભગ પહેલી દોર આપણે શૂટિંગમાં આવ્યા, ખાલી જોવા જ આવ્યો સ્પેશિયલ થોડા થોડા કરી દઈએ. આ જોરદાર વચ્ચે લેજો.
આપણા મોઢાના કલર બદલાઈ જાય બધા.
હા એ
હમ હમ
પાછો બ્રેક બની જાય.
ચાલુ કરજો જલ્દી.
બતાવું આખી દુકાન જોવા જઈએ.
પછી જઈએ આપણે, મેં નહીં જોઈ.
હા,
હા હા આવ્યો ફોન તો.
આ પેલી બાદ કેમેરો આ અમો.
ફોટો અમે નહીં પડતો, અમે શૂટિંગ થાય, ફોટો પેલી મકા પડાય.
ફોટા પડી ગયા. એટલે જીગા, તું આખો દાડી હંગાત ફોટો તો પડાય. એટલે
લોકેશન નવું નહીં
વર્કિંગ નેચર ખતરનાક નહીં
ફોટો પડાય પડાય કરે વંચિત જાય.
તાણ ઓર્ગેનાઇઝર, કેમેરામેન.
ભાઈ, લોકેશન યાદ રહે ને કે આ જગ્યાએ શૂટિંગ કરી દો આપણે.
હા, બધા ફોટા પાડતો હાડો, જેને જેને પાડવા પાડતો.
પટી ગયું ને હવે
હા, પતી ગયું.
તો સોંગનું શૂટિંગ પૂરું. આપણને ખબર નહીં પડતી આમ ક્યારે પૂરું થઈ જાય ને ક્યારે શરૂઆત થાય.
એકલા એકલા પડાવ તો પડાઈ દેજો પાછા.
કોમેડી વિડીયો ને તો મને ખબર પડે.
હા,
આગળ આગળ જે
કોમેડી વિડીયો
આગળ આવી જાજો,
બોલાવે
કયા વિડીયો?
પાછળ વાળાને કહીએ.
એ આ બ્લોગમાં બોલો રાજ ક્યાં વિડીયો એ તો નહીં
અત્યારે વિડીયો ચેનલમાં ચડી ગયેલા ડિલીટ ના થાય.
એમ નહીં ક્યાં રીલના કટકા તમે તાર મોબાઈલ જો આલ્યા તમે અહીંયા આલ્યા નહીં પાછું
ખબર તમે લીધું નતું
બીજા દાડા રહ્યો ને વિડીયો ડિલીટ થઈ જાય.
આવી જતો. લાલભાઈ આલી જ નહીં.
તો ખબર નહીં હોય.
આરા નો એકદમ મેમરી ફૂલ જ થઈ જાય તરત.
ફોનમાં જોવું પડશે હો ભાઈ, તપાસવું પડશે. એ ફોન ઘેર આ તો બીજો
જોજો હોય તો નાખજો.
હા, તો વાંધો ને, કશો વાંધો નહીં.
ચલો, શૂટિંગ પતી ગયો તો ઘેર રવાના. હવે દુકાન જોવાની જાવ.
જો લાલભાઈ આટલી બધી મહેનત કરી રહ્યા છે, તમારે ફૂમતાજી જોડે જઈને શૂટિંગ બતાવે છે, એ જો ફરવા જઈએ તો બધું બતાવે, તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફૂમતાજીને ટોટલી એપિસોડ અમુક જોવા મળશે તમને. ચેનલમાં કોમેડી વિડીયો જોવા મળશે, ચંપલ લેવા જાય તો જોવા મળશે, ચંપલ લેવા જાય તો ફૂમતાજી જોવા મળશે.
અલા વખો લાવી દો,
લાઈવ અપડેટ.
નહીં મળે.
લાઈવ, કારણ ગાડીમાં પાંચ પાંચ મિનિટનું અમુક બધું હશે આ બ્લોગમાં ટોટલી.
હા, અને હું
બધી
નથી
હા હા
ચેનલને ફૂલ આમ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, અને આ દિલાન ચેનલ તો ફૂલ શેર કરજો જ. હવે ફૂલ ચાલુ છે, ચાહકોનો ફૂલ સપોર્ટ છે.
આપણા તો શેર ચાહક મિત્રો ફૂલ સપોર્ટ કરે, ફૂલ સપોર્ટ હે.
ફૂલ કરે.
તો મિત્રો સપોર્ટ કરતા રહેજો.
ટૂંક જ સમયમાં બહુ સપોર્ટ કરી નાખ્યો આપણને.
થઈ ગયું છે.
આપણે પેલી.